પ્રજાસત્તાક દિનના દિવસે દિલ્હી ખાતે સ્પેશિયલ ગેસ્ટ વિઝિટ તરીકે સુરત જિલ્લાના olpad તાલુકાના બે ગામોના સરપંચની સારી કામગીરી બદલ સોંદામીઠા અને વડોદ ગામના સમરસ મહિલા સરપંચ પસંદગી કરવામાં આવતા સુરત જિલ્લામાં ખુશીની સાથે ગર્વની લાગણી જોવા મળી હતી. ભારત સરકારના પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગના જળ શક્તિ મંત્રાલય અને રક્ષા મંત્રાલય દ્વારા એક પત્ર મોકલી બંને મહિલા સરપંચને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગુજરાતમાંથી માત્ર 4 જિલ્લા kutch, ahemdabad, Surat અને navsariની મહિલા સરપંચોની પસંદગી કરાઈ હતી, જેમાં સુરત જિલ્લામાંથી olpad તાલુકામાંથી બે મહિલા સરપંચોની નળ સે જળ યોજનામાં સારી કામગીરી બદલ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિને દિલ્હી ખાતે સ્પેશિયલ ગેસ્ટ તરીકેનું આમંત્રણ મળ્યું છે. ખાસ કરીને સુરત જિલ્લાના olpad તાલુકાના સોંદામીઠા ગામે વર્ષો પહેલા પીવાના પાણીની ગંભીર સમસ્યા હતી, પરંતુ સોંદામીઠા ગામે મહિલા સરપંચ દીક્ષા પૃથ્વીરાજ ઠાકોર અને ગ્રામ પંચાયતની સમગ્ર મહિલા સભ્યો દ્વારા ગામમાં નલ સે જલ યોજના હેઠળ ઘરે ઘરે પીવાના પાણીની લાઈન નાખવામાં આવી છે અને ગામમાં બે અંડરગ્રાઉન્ડ ટાંકી અને પાણીના બોર કરીને આજે પાણીની સમસ્યાઓ દૂર થઈ ગઈ છે અને આજે સોંદામીઠા ગામે 24 કલાક પાણી મળી રહે છે. આ સારી કામગીરીની નોંધ કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતા તાલુકાની પ્રજામાં ખુશી જોવા મળી રહી છે.
મારા ગામમાં લગભગ 800થી 900ની વસ્તી છે અને 160થી 170 જેટલા ઘરો છે. પહેલાં મારા ગામમાં પાણીની બહુ જ તકલીફ હતી. હવે નલ સે જલ યોજના થકી એ પાણીની તકલીફ દૂર થઈ ગઈ છે, જેમાં મારા ગામના દરેક ઘરે હવે પાણી કનેક્શન મળી ગયું છે, નળ મળી ગયા છે, બે પાણીની ટાંકી છે જે અંડરગ્રાઉન્ડ છે અને બે બોર છે, જેથી હવે પાણીની પહેલાં જે તકલીફ હતી હવે તકલીફ રહી નથી. અને આ નલ સે જલ યોજના જે મળી અમને, તેના અમને એવોર્ડ પણ મળ્યો છે, જે અમારા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા માજી કેન્દ્રીય સાંસદ મંત્રી શ્રી દર્શનાબેન જરદોશના હસ્તે અમને હર ઘર જલનો અભિનંદન એવોર્ડ મળ્યો છે.
મારા ગામમાં 700થી 800 લોકોની વસ્તી છે. નલ સે જલ યોજના આવ્યા પહેલા મારા ગામમાં પીવાના પાણીની ખૂબ જ અસુવિધા હતી. અમારા ગામમાં વાવના પાણી પીવામાં ઉપયોગમાં લેવામાં આવતું હતું. 2020માં નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નો થકી અમારા ગામમાં 16 લાખના ખર્ચે વાસ્મો દ્વારા પીવાના પાણીનો ઘરે ઘર નળ દ્વારા 3 ટાઈમ ઓટોમેટિક સ્વિચ નાખીને અમે 3 ટાઈમ પીવાનું પાણી પૂરું પાડીએ છીએ. અને આ ગામની સમસ્યા દૂર થઈ ગઈ છે.
ગામની સમસ્યા દૂર થઈ ગઈ.
બીજું જ આવું એક ગામ જે સુરત શહેરને અડીને આવેલું ઓલપાડના વડોદ ગામે વર્ષો પહેલા પીવાના પાણીની ગંભીર સમસ્યા હતી. ગામના લોકો વર્ષો પહેલા ગામમાં આવેલી વાવનું પાણી પીવા અને ઉપયોગમાં લેવા મજબૂર હતા, પરંતુ સરકારની નલ સે જલ અને વાસ્મો યોજના અમલમાં આવ્યા બાદ આ ગામની પરિસ્થિતિ બદલાઈ હતી. પરંતુ આ ગામના મહિલા સરપંચ શીતલ દેસાઈ અને તેમની ટીમ દ્વારા નલ સે જલ યોજનાની 16 લાખ ગ્રાન્ટમાંથી પાણીની ટાંકી, અંડરગ્રાઉન્ડ સંપ અને ગામે ઘરે ઘરે નળ લાઇન નાખવામાં આવી હતી, જે બાદ આજે ઓટોમેટિક સ્વિચ દ્વારા સમગ્ર ગામમાં દિવસમાં ત્રણ વાર પાણી ઘરે ઘરે પહોંચાડતા આજે પાણીની સમસ્યાઓ અંત આવ્યો હતો. વડોદ ગામની મહિલા સરપંચ શીતલ દેસાઈની આ કામગીરીની નોંધ કેન્દ્ર સુધી લેવાઈ હતી. આમ પાણીની સમસ્યાથી ગામને છુટકારો અપાવવા બદલ સોંદા મીઠાના સરપંચ દીક્ષા ઠાકોર અને વડોદના શીતલ દેસાઈ કે જેમના દ્વારા પીવાના પાણીની નલ સે જલ યોજનામાં વિશિષ્ટ કામગીરી કરવા બદલ 26 જાન્યુઆરીના રોજ યોજનાર પ્રજાસત્તાક દિનના દિવસે દિલ્હી ખાતે સ્પેશિયલ ગેસ્ટ વિઝિટ તરીકે આમંત્રણ મળતા સુરત જિલ્લાની પ્રજામાં ખુશી અને